યાર, પણ એવું મને લાગે છે આ ફેસ તમે ફરીવાર કંઈક ફરીવાર પહેરી રહ્યા છો એવું લાગે છે.
ના ના ના, આપણું આપણું લગ્ન છે બે હજાર એકત્રીસમાં, તો આવી જવું બધા.
લગ્ન નહીં થાય તમારે? હા હા, બરાબર બરાબર.
સો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અને આજે આપણે આવી ગયા છે Ghoghmba. Ghoghmba તમને ઘોઘંબાનો નજારો બતાવેલો. જુઓ, કંઈક આવો નજારો છે માર્કેટનો. આ જૂની બસ સ્ટેન્ડ છે અને આપણો બ્લોગ અહીંથી સ્ટાર્ટ થઈ રહ્યો છે. વાગી ગયા છે બાર જેવા વાગ્યા છે અને આજે આપણે જવાનું છે રોયલ રોયલ ફેશન કમાની ધમાલની દુકાન પર. તો લાસ્ટ સુધી બન્યા રહેજો, તઈ જઈને તમને કમાને મળાવીશ. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો બોર્ડ રોયલ ફેશનનું અને આ આવે છે હાલોલવાળો રસ્તો. તો જઈએ આપણે આગળ, અહીંયાથી ઉપર જવાનું છે ને ઉપર જઈને મળીએ તમને. સો ફાઇનલી આપણે પહોંચી ગયા છે જસ્ટ, જોઈ શકો છો તમે. જો અહીંયા અમારા ભાઈ ચાલુ જ છે, કસ્ટમરને બતાવી રહ્યા છે શેરવાની. કેવું છે કમલેશ બ્રો, મજા?
કમ્પ્લીટ ભાઈ, કેવું છે સૌ બ્લોગ કમ્પ્લીટ ને?
આપણે પહોંચી ગયા છે આજે kama ni dhamal royal fashion royal fashion પર.
Royal fashion,
અને અહીં
વરરાજાનો સામાન, શેરવાની, પછી પાર્ટી, હલ્દી કુર્તા, આદિવાસી જોડી, બધું જ
બધું જ મળી જવાનું છે મિત્રો અહીંયા તો.
લગ્નને લગતી મોટે ભાગેની બધી વસ્તુ એમ.
હમ જોઈ શકો છો આ જો, આને શું કહો છો તમે? ટોપલી પાર્ટી.
ટોપલી આપણે પાર્ટી કહીએ.
અહીંયા વરરાજા બી તૈયાર થાય છે જુઓ. આ આદિવાસી ડ્રેસીસ, ફેટા બધું જ મળી જવાનું છે અહીંયા આગળ. તો આવવાનું ભૂલતા નહીં, kama ni dhamal royal fashion. બહુ મોબાઈલ ઉતારવાનો.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે જે છે તૈયાર કરી દીધું છે. હવે તમે જુઓ વરરાજો કેવો લાગે છે, લાગે છે ને વીરને જડી ભરેલા,
ઓ હવે કાઢવાની ઈચ્છા કાઢવાની ઈચ્છા નહીં, કાઢવાની ઈચ્છા થતી નહીં.
કેવું કમ્ફર્ટ યાર.
અરે બહુ કમ્ફર્ટ યાર.
પણ એવું મને લાગે છે આ ફેસ તમે ફરીવાર કંઈક ફરીવાર પહેરી રહ્યા છો એવું લાગે છે.
ના ના ના, આપણું આપણું લગ્ન છે બે હજાર એકત્રીસમાં, તો આવી જવું બધા.
લગ્ન નહીં થાય તમારે? હા હા, બરાબર બરાબર.
તો ફાઇનલી ગાઈસ, આપણે રેડી થઈ ગયા છે kama ni dhamal એટલે કે રોયલ ફેશનમાં. તો તમારે બી કોઈ ફ્રેન્ડના સર્કલમાં લગ્ન હોય તો આવો મારી જેમ તૈયાર થવા માટે. જો આ બધો સ્ટોક તમને મળી જવાનો છે, પૂરો પૂરો ભરેલો છે. આ પાર્ટી બી છે, બધી જ વસ્તુ મળી જવાની છે. તો એડ્રેસની વાત કરીએ તો આપણા કમલેશભાઈ તમને જણાવી દેશે થોડી વારે.
Ghoghmba જૂના બસ સ્ટેન્ડની સામે એક્ઝેક્ટ હરસિદ્ધિ સ્ટુડિયોની બાજુમાં. આમ તમે જોઈ શકો છો આ જૂનું બસ સ્ટેન્ડ, એની સામે જ છે એક્ઝેક્ટ.
તો આવો જલ્દી જલ્દી, આપણે તો લઈ લીધી છે.
બુક કરાઈ જાઓ.
સો ફાઇનલી ગાઈસ, તમે બેઠા છે અહીંયા હમણાં દુકાન પર અને અમારે કમલેશ બ્રો ચા મંગાવી દીધી છે, ચા મંગાવી દીધી છે. તો ચા બા પીએ થોડી ને આવો તમે બી Royal fashion Ghoghmba, અમારી કમાની દુકાન પર. કમો બી હવે ટૂંક સમયમાં વ્લોગિંગનું વિચારે છે. કેવું ભાઈ, શું ઈચ્છા છે?
ઉતારશું વ્લોગ, પણ હવે આ સિઝન પતી જાય પછી ચાલુ કરશું કન્ટિન્યુ. બનાવશું એટલે લગાતાર બનાવતા જ રહીશું.
હા, તો રેડી રહેજો પાછા હસવા માટે કમાના વ્લોગ જો.